જામનગર શહેરમાં વરસાદ બાદ તૂટેલા રસ્તા બાબતે મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા આજે રસ્તાઓનું સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. કમિશનર સાથે વિવિધ લગત વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા. ખખડધજ રસ્તામાં પેચવર્ક માટે આદેશ કરવામાં આવ્યો છે. આ પ્રકારે સતત ત્રણ દિવસ કામગીરી કરીને શહેરમાં તમામ રસ્તાઓ રિપેર કરવામાં આવશે. આજે દરેડ પાસેના મુખ્ય માર્ગ અને મહાપ્રભુજીની બેઠક નજીક ચાલતા કામનું પણ નિરીક્ષણ કરીને જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે.
આજરોજ જામનગર શહેરના વરસાદના કારણે જે કંઈ થોડા ઘણા નુકસાન થયેલા હોય એવા બે રોડ ઉપરની વિઝિટ કરવામાં આવી, જ્યાં આગળ અત્યારે હોટમિક્સ પ્લાન્ટમાંથી મટીરિયલ મેળવીને હોટમિક્સવાળું પેચવર્ક, આસફાલ્ટનું પેચવર્ક કરવાનું કામગીરી ચાલતી હતી, એનું નિરીક્ષણ કરવામાં આવ્યું. હાલ અમારો પ્રયત્ન એ છે કે આગામી બેથી ત્રણ દિવસના ગાળામાં આવા જ્યાં કંઈ પેચવર્ક કરવાના હશે તે પૂર્ણ કરવામાં આવશે. Thank you.
શહેરના કયા કયા વિસ્તારની અંદર પેચવર્ક ચાલુ છે?
આજ રોજ મેં જે વિઝિટ કરી છે એમાં ઠેબા ચોકડીથી જામનગર શહેર તરફ આવતો રસ્તો, એ જ રીતે દરેડ ચોકડીથી લાલપુર ચાર રસ્તા ઉપર આવનાર રસ્તા ઉપર પણ પેચવર્ક ચાલુ હતું, ત્યાં અમે કરી છે.